તેનાલી મને ઘણા સમયથી એક વિચાર આવી રહ્યો છે મહારાજ શું વિચાર આવી રહ્યો છે કે આ પૃથ્વી પર સૌથી મહાન વ્યક્તિ કોણ છે મહારાજ મહારાજે એક પ્રશ્ન કર્યો કે આ દુનિયા પૃથ્વી ઉપર સૌથી મહાન વ્યક્તિ કોણ છે કોણ હશે કોણ હશે મહારાજ આ આખી પૃથ્વી પર એક શિક્ષક જ મહાન વ્યક્તિ છે શિક્ષક એ કેવી રીતે કારણ

કલેક્ટર એ કેવી રીતે કેમ કે તે દેશની સેવા કરે છે અને ખૂબ જ મહાન છે કલેક્ટર અરે તેનાલી અહીંયા તો ઘણા બધા મહાન વ્યક્તિઓ છે પણ મને તો એક જ મહાન વ્યક્તિ જોઈએ છે મહારાજ મને થોડા દિવસ આપો ઠીક છે

એમના પગે કેમ આમની કલેક્ટર સાચો રસ્તો આ સારું જ્ઞાન મળ્યું હા હા મહારાજ લીધે જ અમે લોકો આટલી બધી વસ્તુ કરી છે ગુરુ